રાજકોટના શાસ્ત્રી મેદાનમાં અવનવા ખેલ તેમજ ભવ્ય લાઇટિંગ સાથે દર્શકોને ભરપૂર મનોરંજન પૂરું પાડતું એવોર્ડ વિજેતા ગ્રેટ ગોલ્ડન સર્કસ. રાજકોટમાં આવેલા શાસ્ત્રી મેદાનમાં એક અઠવાડિયાથી એવોર્ડ વિજેતા ગ્રેટ ગોલ્ડન સર્કસ અનેક નવા અંગ કસરતના ખેલ તેમજ ખડખડાટ હસાવતી જોકરની જોડી સાથે દર્શકોમાં ભારે જમાવટ કરી રહ્યું છે. એકસો પિસ્તાલીસ કલાકારોના આ સર્કસમાં રાત્રિના શોમાં ભવ્ય લાઇટિંગ સાથે અનેકવિધ ખેલો નિહાળીને દર્શકો મંત્રમુગ્ધ થઈ જાય છે અને દરેક કરતબ ઉપર પ્રેક્ષકોની તાળીઓના ગડગડાટ થાય છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમે લોકો આજે ગ્રેટ ગોલ્ડન સર્કસમાં ફેમિલી સાથે અ, બાળકોને લઈને જોવા માટે આવ્યા હતા. સર્કસ ખૂબ જ સારું છે. બધા કલાકારો પ્રોફેશનલ છે. છોકરાઓને પણ ખૂબ મજા આવે એવી છે અને બધા નવા શો છે. બધા અ, જે અંદરના ખેલ છે એ બી બધા સરસ છે. છોકરાઓને કન્ટિન્યુઅસ મજા આવે છે અને બધા એકવાર અચૂક વિ- અ, મુલાકાત લેવા જેવી છે. અમે ફેમિલી સાથે જ બધા આવી આવ્યા છીએ.
હજી હું બશીરભાઈ જુણાચ રાજકોટમાં ગ્રેટ ગોલ્ડન સર્કસ સાથે જોડાયેલો છું અને ગ્રેટ ગોલ્ડન સર્કસ સાથે છેલ્લા ચાલીસ વર્ષથી રાજકોટમાં અનેક વખત અમે સર્કસના મનોરંજન કરી રહ્યા છીએ. સૌ હરીશભાઈ પારેખ થ્રુ હું એમની સાથે છું ચાલીસ વર્ષથી અને ગ્રેટ ગોલ્ડન સર્કસ આપણા શહેર રાજકોટમાં છેલ્લા બાર દિવસથી આવી ગયું છે અને હવે થોડાક ટૂંક સમય માટે છે, પંદર સાત સુધી છે. અને સર્કસનું કોઈ કન્સ્ટ્રક્શન કે એ કોઈ અમારી અત્યારે સમક્ષતા નથી, પણ સર્કસ પબ્લિક નિહાળે એવી મજા આવે અમને અને જાનવર નથી તો અમારા અંગ કસરતના ઘણા ખેલ સર્કસમાં સારા જ છે, પબ્લિક ખુશ થઈ જશે એટલું મારે ગ્રેટ ગોલ્ડન સર્કસ વર્ષથી. અને બધા ફેમિલી સાથે બધા એમના સર્કસ મનોરંજન કરી અને ખૂબ ખૂબ એમનો રાજકોટની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સર્કસને આટલી ચાહના આપે છે. અને ગોલ્ડન સર્કસ છે એ છેલ્લા પાસઠ વર્ષથી ગુજરાતની કંપની છે, ગુજરાતની ગોલ્ડ મેડલ વિજેતા કંપની છે ગ્રેટ ગોલ્ડન સર્કસ. આપણા શહેર રાજકોટમાં તારીખ બાર તારીખથી ધૂમ મચાવી રહ્યું છે અને આપ પબ્લિક સૌ પણ આવો તો અમને અમારા કલાકારોને ઓર મજા આવશે. અને પંદર સાત સુધી છે સર્કસ, એટલે છેલ્લા વીસ દિવસ સુધી છે આપણા શહેર રાજકોટમાં શાસ્ત્રી મેદાન. રોજના છે ત્રણસો. પહેલો શો છે બપોરે સાડા ત્રણ વાગે, બીજો શો છે સાંજે સાડા છ વાગે અને ત્રીજો ખેલ રાત્રે રંગીન રોશનીમાં સાડા નવ વાગે.